ઔદ્યોગિક નગરી સુરતમાં હવે ફિલ્મોનું શૂટિંગ પણ શરૂ થયું હોય તેમ લાગી રહ્યું છે. તે સુરતમાં આર્ટિસ્ટો દ્વારા સુરતના વિવિધ સ્થળો પર શૂટિંગ કરી બનાવવામાં આવેલા પોપ સોંગ રિલીઝ કરવામાં આવ્યું હતું, તેની પર આપણે નજર કરીએ. હીરા અને કાપડ ઉદ્યોગ સાથે ઔદ્યોગિક નગરી બની રહેલા સુરત શહેરમાં હવે ફિલ્મ અને પોપ સોંગનું પણ શૂટિંગ શરૂ થયું છે. ત્યારે સુરતના વિવિધ સ્થળો પર સુરતના આર્ટિસ્ટો દ્વારા શૂટિંગ કરી બનાવેલા પોપ સોંગ મંગળવારના રોજ રિલીઝ કરવામાં આવ્યું હતું. આ પોપ સોંગના રિલીઝથી music ઇન્ડસ્ટ્રી ક્ષેત્રે પણ હવે સુરત શહેર નામના મેળવશે. ત્યારે આ પોપ સોંગમાં મુખ્ય ભૂમિકા નિભાવનારા આર્ટિસ્ટ અને music ડિરેક્ટર પણ music રિલીઝ સમયે ખાસ ઉપસ્થિત રહેવા પામ્યા હતા.
મારા માટે આ સોંગ એટલું સારું હતું because મેં અત્યાર સુધી બધા સોંગ કર્યા છે. મેં ક્યારે હિન્દી અને ઇંગ્લિશ મિક્સ ક્યારેય નથી કર્યું છે. સૌથી મસ્ત છે જેમને મેં રેપ કર્યું છે હિન્દીમાં, એન્ડ એમની સાથે કામ કરીને બહુ જ સારું લાગ્યું છે. એન્ડ હું વિચારીશ આ સોંગ એટલું હાઇટ પર છે, એનાથી અમે ઓર સારા પ્રોજેક્ટ્સ કરીએ અને ઓર સારા, means Hindi means English ઓર મિક્સ કરીએ રેપ સાથે.
સુરતના આર્ટિસ્ટોને શું કહેશો?
કે હા, મીન્સ કે સુરતમાં પણ બહુ બધા છે આર્ટિસ્ટો જે બહુ મહેનત કરે છે આ કામ music માટે, ઇન્ડસ્ટ્રી માટે, કે પ્લીઝ એવું નથી કે મુંબઈમાં જ છે, સુરત ઇન્ડસ્ટ્રી બી બહુ મોટી છે. સુરતમાં પણ તમારી પાસે બહુ બધું કામ છે, તો પ્લીઝ સુરતના ફોકસ કરો. અને એવું નથી કે મુંબઈ, દિલ્હી, સુરતમાં પણ બહુ મોટી આપણી પાસે ઇન્ડસ્ટ્રી છે, સો પ્લીઝ ફોકસ.
આજે મારી રિલીઝિંગ ડે છે, તો ઓફકોર્સ સારું જ લાગશે, કેમ કે બહુ મોટો દિવસ છે મારી માટે આજે. એન્ડ આ સોંગનું નામ એન્ડલેસ છે, મારું નામ ડી યુનાઇટેડ છે અને અમારી સાથે આમાં ફીચરિંગ કર્યું છે પૂજા દોશી, જે લીડ ફિમેલમાં છે, અને બે music આર્ટિસ્ટ પણ અમારી સાથે જોડાયા છે આજે, સ્વપ્નિલ અને બેડલી અન્નોના નામથી.
આ સોંગનું કઈ કઈ જગ્યા પર શૂટ કરવામાં આવ્યું છે અને શેના ઉપર આધારિત છે આ સોંગ?
આ સોંગ એક કપલના રિલેટેડ છે, જે હેપી ડેઇલી લાઈફમાં એ લોકો કેવી રીતના હેપી મુમેન્ટ શેર કરે છે એકબીજાથી, અને સુરતમાં જ શૂટ થયું છે, બધા પ્રિકોશન સાથે શૂટ થયું છે. અમને ખબર છે હમણાં સિચ્યુએશન એવી ચાલી રહી છે, એટલે બધા પ્રિકોશન લઈને શૂટ થયું છે.
કઈ કઈ જગ્યા પર આ શૂટ કરવામાં આવ્યું છે અને પોપ સોંગ તો ઘણા રિલીઝ થાય છે, પણ તમારા સોંગમાં શું અલગ છે તમારા સોંગમાં?
અમે જેમ કે મિસ્ટર કેફેમાં શૂટ કર્યું છે, બંગલો કેફેમાં શૂટ કર્યું છે, એક ફાર્મ પર શૂટ કર્યું છે ડુમસમાં. એન્ડ ઓફકોર્સ બધા જ સોંગ આવે છે, બહુ બધા સોંગ, પોપ સોંગ ને બહુ બધા આર્ટિસ્ટ છે આપણામાં ઇન્ડિયામાં, સુરતમાં, બટ અમે આમાં એક સ્ટોરી લાઇનઅપ સાથે છે, એક ઇંગ્લિશ અને હિન્દીનું ફ્યુઝન કરીને અમે સોંગ બનાવ્યું છે, તો ફ્લો પણ સારો અમે લીધો છે, તો I hope બધાને ગમશે.
સુરત હીરા અને કાપડ ઉદ્યોગની સાથે હવે ફિલ્મ ક્ષેત્રે પણ નામના મેળવવાને અગ્રેસર થઈ રહ્યો તેમ લાગી રહ્યું છે. Azhar Qureshi, G 24 News.